પુલ છે જેના ઉપર હમણાં આપણે ગયા હતા જોવા પાણી કેટલું જાય છે. તમે જોઈ શકો છો દર્શકો, पानी का बहाव थोड़ा ज़्यादा है कि थोड़ा कम है, मुझे तो नहीं पता, आप देख लीजिए आप अपने हिसाब से।
Ladies and gentlemen, welcome to the channel. Please subscribe with notifications on.
Ram Ram, જય નથરાજ. આશા કરું બધા મજામાં જ હશો. આજના નવો વિડીયો બધાને સ્વાગત છે. તો વરસાદ ઝીણો ઝીણો ચાલુ હોય, કારક કારક આવે ને કારક કારક નથી આવતો. જો ભીહોના ખીલામાં બ્રેડ નાખી દીધી ને પછી કેવો મસ્તી નથી ગા, એ જરાય કીચડ નથી થતું. થાય પણ વરસાદ વધારે આવી છે ને ત્યારે થાય, હજી તો કંઈ થતું નથી. તો હું અટાણે આવ્યો ભીહોને ધવાડી કરવા અને 4 વાગ્યા આગળ ઉઠ્યા ઉઠતા હતા સવારના. એ કામ ધંધો તો છે નહીં, નવીરિયા કામ કરું બીજું. તો પહેલાં ધવાડી કરી નાખીએ ભીહોની, પછી જવાર વાટે નાખી દઈએ. જ્યાં કોરે જવાર છે એ જવાર વાટે નાખી દઈએ ભીહોની. તો વાં તો હાવ ખિસકાણ જ છે, તો ત્યાં તો બાંધતા જ નથી ભીહોને, હમણાં હુકાય પછી ત્યાં બાંધ્યું. ત્યાં કાલે મસ્તીની ભરતી કરીને બધું કમ્પ્લીટ કર્યું. હવે આ ભીહોને બાંધીએ આપણે. હાલો એ હું ધવાડી કરલા, પછી જવાર વાટે નાખી દઈએ. આગળ આગળ જોતા રહેજો વિડીયો. નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ. જો અટાણ મેં ખડ વાઢ્યું હતી ભરવા જા, ઓલી વાવી નવી વાવી ત્યાં હેઠા માથે વાઢ્યું તે એ ભરેવા અટાણ મેં ભરત. જો અટાણ મેં ભીં સારવા લઈને જે ને બાંધે આવતો રહી છે, એકલી સીધા રાખીએ. હું ખડ ભરેવા. આગળ આગળ વિડીયો જોતા રહેજો તમે. હર હર મહાદેવ. મજામાં આવો બધા? મજામાં થશો આશા કરો બધા મજામાં થશો. ને હવે જો હું જરાક નદીનો ઘૂમરો મારવા જા, જરાક નદી બધી જોઈએ કેવી છે, કેટલા દિવસે નદી ગયા નતા જોવા. તો જો અટાણ મેં નીકળ્યો અને 5 વાગ્યા ઉગી ગયો નદી. થોડોક મોડેરો ચાલુ કર્યો તો વિડીયો. હમણાં બે દિવસે વિડીયો મૂકવાનો ટાઈમ નહીં ચડતો, થોડોક કામમાં આવતો હતો. ઓહો, કીચડતા જોવો છોકરા, આમાં કેમ ગાડી હકાવવી મારે? આ આપણી વર્તુ બે નદી છે, અહીંયા પાણી જાય છે, કેવું જાય છે તમે જોઈ લ્યો. બસ અહીંયા રાખી દેવાય, આગળ નથી જવું. હવે આગળ જવું હોય તો હાલીને જઈએ. પાણી તો જો જાય હતી, નાવાનું મન થઈ જાય એવું હે પાણી. નવી રહ્યું તો મેં હાલો ઘૂમરો તમારા જ કેદું ના તો હશે. આપણે ચાલુ વરસાદ હતો તેદું આવ્યા હતા, 15 દિવસ હતા નદી નતા આવ્યા.
यहाँ पे पानी का बहाव थोड़ा ज़्यादा है, मैं आगे नहीं जा सकता, वरना मैं भी जाऊंगा साथ में
ऐसा लगा मेरा मजाक?
समुंदर में। એમાં ઝીણો ઝીણો હેવારી થઈ ગયો, ખાડો હતો પાણા નાખીને કોઈક બુરે સારો માણસ મારા જેવું, એટલે હું સારો માણસ જ છે. હા
નહીં.
હા, ગલત સલત વિચારતા હોય તો કાઢી નાખજો તમારા મગજમાંથી. જ્યાં આપણી વટુ બે નદી, જો ઓલા સામે દેખાય જારેરાનો પુલ છે, ને આ બાજુ ઈ પુલ તો નહીં દેખાય, એ તો બહુ છેટો રહી ગયો. આમાં હેવાર તો નથી બહુ કાંઈ છે થોડો ઘણો, તો વાંધો નહીં. તમે પડી ગયો તો લાઈટ છે નહીં એટલે નીકળજો બિંદાસ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હું તો જો જ્યાં જો એક કાંડે કાંડે માન હે પાણી એટલું તો હોય હે ને. જો આપણી મેના રાણી પડી અહીંયા, બિલ્લો રાણી, સોરી સોરી, મેના રાણી નહીં, બિલ્લો રાણી.
Sorry, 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 sorry.
આવું હે હે અહીંયા કોણ પાણા મૂકી ગયું? ચલો જા બહુ. જ્યાં અહીંયા મચ્છી કપડવાનું કામ હાલે, દેખાય તમને ઝૂમ કરીને બતાવું. જો એ ગયો રહી ગયો. તમારે બધાની દુઆ હતી એટલે પીડ્યો નહીં, નકર હમણાં પડત હેવારમાં. કરવી બિલો રાણીની સર્વિસ? ના ના, નથી કરવી. અરે નહીં ઉપડે તો પાછો આપણે હોસ્પિટલે લઈ જવી પડશે. તો બિલો રાણીની સાઈડમાં મૂકી દઈએ. હવે જઈએ આપણે પાછા થોડાક આગળ, આમ જોઈ આવીએ કેવું છે કામ હે. આગળ આગળ બન્યા રહેજો દેશી વ્લોગમાં આપણા. જો માટી ભાગ્યો હોય કે ખડ ભરી આવું વેલેરો, નકર નાખ્યો હું આવા ચોમાસાનું.
હે ક્યાં રાખજે મારો ભાઈ, ખબર નહીં કોણ હોય. જઈએ નહીં, કોણ હતું ટ્રેક્ટર લઈને. તો આગળ આગળ જોતા રહીજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી દેજો. હવે જરાક છેટોથી વ્યૂ તમને દેખાડી દઉં. આ એ જ પુલ છે જેના ઉપર હમણાં આપણે ગયા હતા જોવા પાણી કેટલું જાય છે. તમે જોઈ શકો છો દર્શકો, पानी का बहाव थोड़ा ज़्यादा है कि थोड़ा कम है, मुझे तो नहीं पता, आप देख लीजिए आप अपने हिसाब से। હાલો, એવું જરાક હજી આગળ જાઉં આપણે, આગળ આગળ વિડીયો બન્યા રહેજો. ત્યાંથી પાછું મળે જાઉં, તમારી મરજી. હાલો ને, શું કયો, મળી જાઉં, આવીએ જઈએ જઈએ, શું કહીએ, આગળ જોઈએ તો ખરી શું કેવું છે પાણી. કેદુના નેતા એવા છે 15-20 દી થઈ ગયા. નદી બસ જોઈ લીધી, હવે જઈએ પાછા ઘેર. આંખમાં જરાક જીવડો પીડ્યો તો જરાક રાતી છે ભાઈ. એ હવે ઘેર જઈએ. નતા ખિસકાણ હાવ માર્ગને પથારી ફેરવી નાખે આવા ચોમાસા. રોડ બોડ થાય નહીં આપણે અહીંયા. તોબા તોબા તોબા, સારા મૂડ ખરાબ કરી દિયા. જો તો આ ખસકાણ, એમાં કેમ ગાડી કાઢવી પડે? એકચ્યુઅલી આમાં તમારા પગ ખરાબ થઈ જાય છે છોકરાઓ. ભલે હાલો, હવે આજના વ્લોગમાં એટલું જ. મળીએ કાલના વ્લોગમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.